ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં આપનું પુનઃ સ્વાગત કરું છું. શું ઘરના મંદિરમાં પ્લાસ્ટિકની મૂર્તિ રાખી શકાય? પોલિરેસિનની મૂર્તિ રાખી શકાય? પાછળથી ખોખલી મૂર્તિ હોય પાછળના ભાગથી શું રાખી શકાય? આ બહુ નાનો વિષય લાગે પણ બહુ મહત્વપૂર્ણ વિડીયો છે અને ઘણી જગ્યાએ આ બધું હું ઓબ્ઝર્વ કરતો રહું છું, નોટિસ કરતો રહું છું. લોકોના ઘરના મંદિરમાં તમે જુઓ તો એમ લાગે કે આખી પૃથ્વી પરના ભગવાન ત્યાં મંદિરમાં જ બેઠા છે બધા, એવું લાગે ને એના લીધે પણ માણસો દુઃખી થતા જ હોય છે. આજે એ વિષય ઉપર આપણે સત્સંગ કરીશું. જો તમને આ વિષય, વિડીયો, સત્સંગ પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે સૌથી પહેલો પ્રશ્ન, શું ઘરના મંદિરમાં પ્લાસ્ટિકની મૂર્તિ રાખી શકાય? ક્યારેય પ્લાસ્ટિકની મૂર્તિ રાખશો નહીં, એ તમને દુઃખ અને દરિદ્રતા સિવાય કશું આપશે નહીં. તમે જો ભગવાનને પ્લાસ્ટિકના બનાવીને પ્લાસ્ટિકની પૂજા કરશો તો તમારા જીવનમાં બધું ભગવાન પ્લાસ્ટિક રૂપે જ આપશે, એટલે કે બહુ લાંબુ ટકે એવું આપશે નહીં. બીજા નંબરમાં અત્યારે જે પ્રથા ચાલુ થઈ ગઈ છે કે પોલીરેસિનની મૂર્તિઓ આવે છે, જે દેખાવમાં તમને એટલી એટ્રેક્ટિવ ને સુંદર લાગે, તમને એવું થઈ જાય કે હમણાં જ લઈ લઉં, પણ એ જે મૂર્તિઓ છે એ શાસ્ત્ર પ્રમાણે આપણા મંદિરમાં પૂજા કરવાને લાયક મનાતી જ નથી. કેમ નથી મનાતી? તો પોલીરેસન એક તો કુદરતી જે બધું કેમિકલ હોય એનાથી બને છે, બીજા નંબરમાં એક પ્રકારનું આર્ટિફિશિયલ એમાં પ્લાસ્ટિક હોય છે, ત્રીજા નંબરમાં એની ઉપર બધું સ્ટિકિંગ ને ડેકોરેટિંગ બધું કરેલું હોય. હવે તમે એ મૂર્તિ ઉપર પંચામૃત ચડાવો, જળ ચડાવો, અભિષેક કરો, તમે એની પૂજા જ ના કરી શકો, એ આખું ખતમ જ થઈ જાય, એટલે બધું ઓગળી જાય, પીગળી જાય, બધું ચોંટાડેલું ઉખડી જાય, તો એ મૂર્તિ શું કામની? ખાલી દેખાડાવાળી મૂર્તિ હોય છે. તો પોલિરેસિનની પણ મૂર્તિ આપણે મંદિરમાં રાખવી જોઈએ નહીં. તો મૂર્તિ આપણે કેવી રીતે મંદિરમાં કઈ ધાતુની રાખવી? તો સૌથી પહેલા સુવર્ણ મૂર્તિ, સૌથી પહેલા શ્રેષ્ઠ ઉપાયમાં આદિકાલ પ્રમાણે સોનાની મૂર્તિ સર્વશ્રેષ્ઠ છે. આપણે માનીએ છીએ કે કદાચ આપણી એટલી બધી પરિસ્થિતિ સારી ના હોય તો કઈથી લાવીએ? ઓકે, સોનાની મૂર્તિ ન રાખી શકીએ તો ચાંદીની મૂર્તિ, ચાંદીની મૂર્તિ પણ ન રાખી શકીએ તો તાંબાની મૂર્તિ, એ પણ ન રાખી શકીએ તો પિત્તળની મૂર્તિ. અને આ બધું જ ભેગું મિશ્રણ કરીને પણ જો આપણે મૂર્તિ બનાવીએ તો એનાથી સર્વશ્રેષ્ઠ તો બીજું કંઈ નથી, જેને આપણે અમુક વાર પંચધાતુ બોલીએ છીએ. અને એ પંચધાતુમાં પણ ત્રણ ધાતુની મૂર્તિ જો તમે બનાવીને પૂજા કરો તો એનું જે ફળ ને એમાં જે તેજસ્વીતા ભગવાનની મૂર્તિઓમાં થશે કે યંત્રોમાં, સોનું, ચાંદી અને તાંબુ, આ ત્રણ ધાતુ ભેગી કરીને તમે મૂર્તિ બનાવો અને પછી ચમત્કાર જુઓ. હવે એમાં પ્રમાણ એવું જરૂરી નથી, એ તમારી જે કેપેસિટી હોય એટલી ધાતુ વધારે, તમારી વધારે પરિસ્થિતિ સારી હોય તો સોનાનું માત્ર વધારે રખાવો, ચાંદીની માત્રા વધારે રાખો કે તાંબાની. પરિસ્થિતિ આપણી એટલી બધી સારી ના હોય તો તાંબુ વધારે રાખો, એનાથી અડધું ચાંદી રાખો ને એનાથી પણ લેશ માત્ર સોનું રાખો. મૂળ વસ્તુ શું છે કે ધાતુ, પવિત્ર ધાતુની મૂર્તિ જ ઘરમાં હોવી જોઈએ, બીજી કોઈ ધાતુ ના ચાલે. હા, એક બીજો પ્રશ્ન બધાને થાય કે આરસપાણની મૂર્તિ કે પથ્થરમાંથી કોતરેલી મૂર્તિ શું ઘરમાં રખાય? મંદિરમાં રાખી શકાય, પણ એમાં પાછું એ જ વસ્તુ આવીને ઊભી રહે કે આપણે જો અભિષેક બધું કરીએ તો જે રંગબેરંગી મૂર્તિઓ હોય તો એનો કલર નીકળવાનો નીકળવાનો ને નીકળવાનો જ, એને કોઈ રોકી શકે નહીં. એટલે આપણે પરમેનન્ટ કાયમ માટે આપણે જ્યારે આપણું ઘર લઈએ તો આપણે શું વિચારીએ કે હવે આખી જિંદગી આમાં જ રહેવાનું છે, તો એક જ વાર કરવું છે, મસ્ત કરવું છે. તો એ રીતે ભગવાનનું પણ ઘર એટલે મંદિર, અને મંદિરમાં બેસનારા ભગવાન કે આપણે જે ભગવાનને બેસાડીએ એ પરફેક્ટ જ હોવા જોઈએ કે આવનારા 50-100 વર્ષ સુધી આપણી પેઢીને કાંઈ જોવું પડે નહીં અને એ બધું જ સાઈડમાં રહે. પણ જ્યારે આપણે સવાર બપોર સાંજ પૂજા કરવા બેસીએ ત્યારે આપણા મનને શાંતિ મળવી જોઈએ ભગવાનના એ સ્વરૂપને જોઈને કે સરસ મજા આવી ગઈ પૂજા કરીને. હવે પ્લાસ્ટિકિયા અને પોલિરેસિનિયા મંદિરમાં નાખશો તો જિંદગી પણ પ્લાસ્ટિકને પોલિરેસિન જેવી થઈ જશે, જે ટૂંકીને ટચ હોય એવી મૂર્તિઓ રાખવી નહીં. હવે મૂળ વસ્તુ, મૂળ પ્રશ્ન, ઘણી તમે મૂર્તિઓ જોશો, જેમ કે આ મૂર્તિ આમ છે. હવે આ જે પાછળનો જે ભાગ હોય છે, પૃષ્ઠ ભાગ, આ છે ને અંદરથી ખાડાવાળો હોય અથવા પાછલો ભાગ ભગવાનને હોતોય નથી. મેં એવી પણ મૂર્તિઓ લોકોના ઘરમાં જોઈ છે, તો એવી મૂર્તિ પણ ક્યારેય રાખવી નહીં. એ અખંડ સ્વરૂપ જ ભગવાનનું રાખવું. જે રીતે આપણો આખો ભાગ છે, આપણે વિચારીએ કે આપણો આગલો ભાગ સરસ દેખાય, પાછળથી બધું બૈડો ને જે બધું હોય ત્યાં ખાડા હોય કેવું લાગે, એ શોભે નહીં. એ અડધું સ્વરૂપ ભગવાનનું કહેવાય, પૂર્ણ સ્વરૂપ ના માની શકાય. એટલે આખું સ્વરૂપ જ આ તમે મૂર્તિ જુઓ છો, આ ખાલી ઉદાહરણ તરીકે તમને બતાવું છું. તો મૂર્તિ ઘરમાં આવી જ હોવી જોઈએ, અખંડ જ હોવી જોઈએ, પાછળથી અંદર ગોબાયેલી કે એવું બધું ના હોય. હવે બીજો એક પ્રશ્ન પણ ઘણા લોકોને હોય છે, એ પણ હું તમારી સ્પષ્ટતા થોડી દૂર કરવા માંગુ છું કે નીચેથી શું મૂર્તિ પોલી હોય તો ઘરમાં રખાય? આ પ્રશ્ન પણ બહુ મોટો છે બધાનો. તો એનો પ્રશ્નનો જવાબ એવો છે કે રખાય અથવા ના રાખવી હોય ને મનને એવી કોઈ સંદેહ કે શંકા હોય તો શું કરવું કે આ જે ભાગ છે ને અહીંયા આપણે તાંબાનું કે પિત્તળનું કે જે કંઈ ચાંદીનું કે ધાતુનું એનું અહીંયા આગળ સરસ ફિટિંગ કરી અને બંધ કરી દેવી, એટલે આપણા મનને શાંતિ થઈ જાય કે મૂર્તિ અખંડ છે. હવે આ અમુક મૂર્તિઓ હોય નીચેથી પોલી જ બનશે. કેમ બનશે? કારણ કે જ્યારે એનું આખું બીબું જે તૈયાર કરવામાં આવે છે એ બીબું તૈયાર એ રીતે જ થાય. જો મૂર્તિ આવી એકદમ ક્લિયર ને કટ ને સરસ બનાવી હોય તો એ બીબામાં થાય, બીબા વગર આ મૂર્તિ બની ના શકે અને નીચેથી એ હોલો જ રહેશે. તમે એ મૂર્તિ આખી બનાવવા જાઓ તો એ ક્યારે બને કે આખી ધાતુને ઓગાળીને જ્યારે હાથથી કોતરીને બધું કરો તો જ બને, અને એ શક્યતા ઓછી છે. બીજા નંબરમાં શું થાય કે આજે આ 5-6 ઇંચની મૂર્તિ છે, ઓલરેડી આ મૂર્તિનું વજન લગભગ 800 ગ્રામ કે 900 ગ્રામ જેવું છે. હવે અંદર જો આ જ બધી ધાતુ અંદર ભરેલી હોય તો આનું વજન 2 થી 3, 4, 5 કિલો સુધી પહોંચી જ જાય. બીજા નંબરમાં શું થાય કે આમાં જે ધાતુઓ વપરાયેલી છે, જે રીતે મેં કીધું સોનું, ચાંદી કે તાંબુ, તો જેટલી ધાતુ વધારે વપરાશે માર્કેટની જે પ્રાઇસ હશે એ પ્રમાણે પ્રાઇસ પણ વધારે રહેવાની. અને આપણે શોધવાવાળા સસ્તાવાળા છે, આપણે સારાવાળા નહીં, આપણે સસ્તાવાળા છે. અને આ હું તમને બહુ સ્પષ્ટ કહું છું.
તો સસ્તી વસ્તુ કરતાં સારી વસ્તુ મહત્વની જો જોઈતી હોય તો એના માટે સારું મૂલ્ય પણ આપણે કાઢવું જ પડે, તો જ વસ્તુ સારી મળે, સસ્તી નહીં. તો આપણે હવે સસ્તી વસ્તુ શોધીએ ને એમાંય પાછું સારું શોધીએ તો એ ભગવાનના કાર્યમાં ચાલે નહીં. બીજા નંબરમાં કે હવે એ જે અંદર પોલું છે એમાં તમે બધી ધાતુ ઓગાળીને જો અંદર મૂકશો તો એક મૂર્તિનું વજન વધશે ને બીજું મૂર્તિની પ્રાઇસ તો વધશે વધશે ને વધશે, કારણ કે અંદર સોનું તમે પોતે વિચારો, આજે આટલી મોટી મૂર્તિ અંદર આખી પોલી હોય, હવે આમાં ઓછામાં ઓછું 1થી 1.5 કિલો બધી ધાતુ જાય, એમાં સોનું, ચાંદી કે તાંબુ, પિત્તળ, તો તમે વિચારો આની વેલ્યુ ક્યાં જઈને ઊભી રહે. તો સૌની એટલી બધી પરિસ્થિતિ ના હોય કે આટલી મોંઘી વસ્તુ કે આટલું મોંઘી મૂર્તિ કે કોઈ વસ્તુ લઈ શકે. છતાં પણ મેં કીધું એમ જરૂરી નથી બહુ મોટી મૂર્તિ રાખી, તમે નાની મૂર્તિ રાખો પણ પરફેક્ટ અને પ્રોપર રાખો. આમાં ફાયદો શું થશે કે આ મૂર્તિ ઉપર તમે ગમે તેટલો અભિષેક કરો, ગમે તેટલું પંચામૃત ચડાવો, જળ ચડાવો, શેરડીનો રસ કે ગમે તે, જ્યારે તમે પૂજા કરશો તો તમને પણ જોવાની મજા આવશે ને મનને શાંતિ મળશે. પ્લાસ્ટિકની મૂર્તિ ઉપર તમે શું કશું નહીં કરી શકો. તો જેવી વસ્તુ હોય એવી એની વેલ્યુ હોય. પણ જો ઘરના મંદિરમાં તમારે મૂર્તિ રાખવી હોય તો મેં તમને બતાવી એ રીતે જો તમે અખંડ મૂર્તિ પણ રાખી શકો. અને બીજો મેં તમને સરસ ઉપાય બતાવ્યો કે આખી મૂર્તિ અંદરથી ફીલ ના કરવી હોય, પૂરી આપણે ના કરી શકીએ આપણી શક્તિ પ્રમાણે, તો એટલીસ્ટ નીચે એક સરસ મજાનું તાંબાનું, ચાંદીનું કે પિત્તળનું કે સોનાનું એક આપણે લેવલ તાંબાનું પતરું કે એવું મારીને ફિટ કરાવી દઈએ જોઈન્ટ કરીને, તો આપણે પરમેનન્ટ શાંતિ થઈ ગઈ, એટલે સરસ ભગવાનને આસન પણ મળી ગયું અને કાયમ માટે પૂરાઈ ગયું, એટલે એ અખંડ મૂર્તિ તરીકે આપણે એની પૂજા આદિ બધું કરી શકીએ છીએ. તો મૂળ પ્રશ્ન એ હતો કે ઘરમાં શું પ્લાસ્ટિકની મૂર્તિ રખાય, પોલિરેસિનની મૂર્તિ રખાય, અથવા તો પાછળથી જે ખાડાવાળું બધું હોય છે એ મૂર્તિઓ રખાય? કદાપી ના રખાય. અને એની સાથે સાથે એ પણ તમને કહી દઉં, કેમ કે પહેલાં ઓલરેડી આ વિષય ઉપર મેં વિડીયો બનાવ્યો છે જે હું તમને કહેવા જઈ રહ્યો છું, એટલે બહુ વધારે નહીં કહું, એક જ વસ્તુ કહીશ. ઘરના મંદિરમાં માપની જ મૂર્તિઓ રાખવાની અને એક જ ભગવાન કે એક જ માતાજી કે એક જ દેવી કે દેવના વધારે સ્વરૂપો નહીં રાખવા, નહીં તો એ ઘરમાં દુઃખને આમંત્રણ આપે છે, આપે છે ને આપે જ છે. આ ધ્યાન જરૂરથી રાખજો. શું તમારા ઘરમાં આવી કોઈ પરિસ્થિતિ છે? કહેવાનો અર્થ છે કે તમારા ઘરમાં બહુ બધી મૂર્તિઓ છે, પ્લાસ્ટિકની, પોલિરેસિનની છે, હોય કે ના હોય, તમે ચાહો તો કોમેન્ટ બોક્સના માધ્યમથી અમને જણાવી શકો છો. આ હતો મહત્વપૂર્ણ સત્સંગ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય, લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.